કાલે હલો, ગઈકાલે 12મી મે હતી, આજે 13મી મે, 2 દિવસનો પ્રોગ્રામ રખાયો. ગઈકાલે 12મી મે જે હતી એનો બહુ મહત્વનો દિવસ હતો, વિશ્વ માતૃ દિવસ. આખા વિશ્વની અંદર પોતાની માતાના સન્માનની અંદર વિશ્વ આ દિવસ ઉજવી રહ્યો છે. તો આવા પવિત્ર દિવસે પોતાની માતાની 25મી પુણ્યતિથિ નિમિત્તે અમારા હાથપાળિયા ગામની અંદર ચીમન કાકા, જયંતિ કાકા, વીરા કાકા એમણે યુગાનુયુગ આ દિવસે પોતાની માતાની પુણ્યતિથિનો કાર્યક્રમ વાલજી દાદા અને એમના રાખ્યો ને આ કાર્યક્રમની અંદર આ બધા પધાર્યા ને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન થયું. આ હાથપાળિયા ગામ જેવું આમ જોવા જઈએ, જેવું હિમાલયની અંદર ગંગોત્રી ધામ છે, ગંગોત્રી ધામની અંદરથી ભગીરથ રાજાએ પાપીઓના પાપના નાશ માટે ગંગાને બ્રહ્માજી પાસેથી લાવીને ત્યાં ઠેરાવીને ત્યાંથી ધરતી પર વહેવડાવી. જેમ સ્વર્ગમાંથી આ ગંગાને ભગીરથ રાજા લઈ આવ્યા હતા, એ રીતે આ જ્ઞાન ગંગા, આ પંચમહાલનો વિસ્તાર સમૂરો અજ્ઞાન હતો, જ્ઞાન જેવી કોઈ આત્મજ્ઞાન, કીર્તન ભક્તિને એમ હરિભજન કરતા હતા, પણ આ જ્ઞાન માર્ગ, આ જ્ઞાન ગંગા જેમ ભગીરથ રાજા ત્યાંથી સ્વર્ગમાંથી લઈ આવ્યા ગંગાને, એમાં જ્ઞાન ગંગાને અમારા પરિવારના લખુદાદા પાલનપુરથી આ જ્ઞાન ગંગાને અહીંયા હાથપાળિયાની અંદર પંચમહાલમાં પહેલી વાર લઈ આવ્યા હતા. આ પહેલી વાર, પ્રથમવાર હાથપાળિયા ગામની અંદર અમારા પરિવારના લખુદાદા અને પછી એમની સાથે આ વાલજી દાદા હતા, અમારા મોજી દાદા હતા, બધા સાથે મળીને પછી તો દીવે દીવો પ્રગટતો ગયો, પ્રગટતો ગયો, પ્રગટતો ગયો, દીવે દીવો પ્રગટતો ગયો અને આવડું મોટું મંડળ થયું. એમ પાલનપુર બાપુજી પાસેથી સૌ પ્રથમવાર પહેલવેલી આ વાત અમારા હાથપાળિયા ગામના દાદા, આમના બાપુજી આ જ્ઞાન ગંગાને અહીંયા લઈ આવ્યા હતા. ત્યારે આપણે હાલો. એટલે આ મંડળ જે છે ત્યારથી આખું હાથપાળીયા ભક્ત મંડળના નામથી ઓળખાય છે. તમામ ગામના હરિભક્તો આ મંડળની અંદર જોડાયેલા છે. ગમે તે ગામના હોય, પરંતુ કહેવાય અને ઓળખાણ જે છે એ હાથપાળિયા સંતરામપુરથી કરીને લુણાવાડાની વચ્ચે જેટલા પણ ગામડા આવી જાય ને એના જેટલા હરિભક્તો છે એની ઓળખાણ જે છે હાથપાળિયા ભક્ત મંડળ તરીકે આની ઓળખાણ આ મંડળની સમાજની અંદર બધે પ્રચલિત છે. એ હરિભક્ત દેનાવડના હોય, મકોડિયાના હોય કે ગમે તે ગામના હોય, પણ કહેવાય હાથપાળિયા ભક્ત મંડળના. એટલે હાથપાળિયા ભક્ત મંડળ જે છે એ આખી બધી રીતે વ્યાપક ભક્ત મંડળ છે. કોઈ એવું નથી કે ખાલી હાથપાળિયાના ભક્તો હોય, હાથપાળિયા ગામના જ હોય એ જ હાથપાળિયા ભક્ત મંડળ કહેવાય. બધા જ ભક્તો હરિભક્તો જે છે એ હાથપાળિયા ભક્ત મંડળના ભક્ત તરીકે ઓળખાય છે. એટલે હાથપાળિયા ભક્ત મંડળ એ સર્વવ્યાપક બધે જ વ્યાપેલું મંડળ જે છે અને એના બધા જ ભક્તો હાથપાળિયા ભક્ત મંડળના ભક્તો તરીકે ઓળખાય છે. કોઈ એવું મનમાં ન રાખવું કે હું આ ભક્ત મંડળનો નથી, મારું ભક્ત મંડળ અલગ છે અને હાથપાળિયા ભક્ત મંડળ અલગ છે, એ બધું ના, એ બધી વાતો છે. હાથપાળિયા ભક્ત મંડળ સર્વવ્યાપક આખું મંડળ એ હાથપાળિયા ભક્ત મંડળ જ છે. બાપુ હમણાં વાત કરતા હતા, જ્ઞાનની ઘણી બધી વાતો કરી બાપુએ. ભગવાને ગીતાની અંદર કીધું છે કે બધી જ વસ્તુઓમાં જે શ્રેષ્ઠ છે એ હું છું. વૃક્ષોમાં પીપળો હું છું, પક્ષીઓમાં ગરુડ હું છું, એમ વિદ્યાઓમાં આત્મવિદ્યા જે છે એ હું છું એમ ભગવાને અર્જુનને કીધું છે. તો આત્મવિદ્યા એવી જે બધામાં શ્રેષ્ઠ છે એ ભગવાને એમ કીધું કે હું છું. તો આત્મવિદ્યાઓની અંદર તમામ વિદ્યાઓમાં આત્મવિદ્યા જે છે હું છું એમ ભગવાને અર્જુનને કીધું છે. તે આત્મવિદ્યા એવી કેટલી મોટી હશે અને કેટલો કોર્સ હશે એનો લાંબો, તો ભગવાને એને એમ કીધું કે આ વિદ્યાઓમાં આત્મવિદ્યા જે છે એ હું છું એમ કહેવું પડ્યું ભગવાનને. એક બાળક હોય એને ડૉક્ટર બનાવતા 12મા પછી 10 વર્ષ લાગી જાય, એકને એન્જિનિયર બનાવતા 12મા પછી 5 વર્ષ લાગી જાય. હે? આ બધી વિદ્યાઓ આટલી લાંબા કોર્સવાળી છે, તો આત્મવિદ્યા જે છે એ કેટલી, એને આત્મા બનાવવાનો છે.
તો એ કેટલી વાર લાગતી હશે, એની અંદર કેટલો સિલેબસ હશે લાંબો? એન્જિનિયર બનાવવા માટે આટલા વર્ષો લાગતા હોય, ડૉક્ટર બનાવવા આટલા વર્ષો લાગતા હોય, તો એને આત્મા બનાવવા કેટલો વર્ષ લાગતા હોય? જરાય વાર ના લાગે, કેમ કે પેલો તો જન્મે એન્જિનિયર હતો જ નહીં, ડોક્ટર હતો જ નહીં, એટલે એને બનાવવો પડતો હતો. આ તો આ જન્મે આત્મા હતો જ, એને કઈ બનાવવાનો નથી. એટલે એને જન્મે એ પોતે આત્મા જ હતો, એને કઈ બનાવવાનો નથી. તો ઉપરના આવરણ હટાવીને ગુરુ મહારાજે એને બનાવી, એટલે એનો કોઈ વર્ષો લાગતા નથી. પણ જ્યાં સુધી બ્રહ્મનિષ્ઠ ગુરુ ન મળે ત્યાં સુધી એને એ આત્મવિદ્યા આપે નહીં, ત્યાં સુધી આત્મા ગમે એટલા વર્ષો એ કરે પણ એ બને નહીં. 2009ની સાલમાં, 2008-9ની અંદર હું ઋષિકેશ ગયો હતો ને ત્યાંથી અમે પછી ટ્રેકિંગ કરીને ફરતા ફરતા પહાડોની અંદર અમે ચડી ગયેલા. ફરતા ફરતા બધી અમારી 17-18 જણના શિક્ષકોની ટોળી હતી. ફરતી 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 પર્વતોની અંદર બહુ દૂર સુધી અમે નીકળી ગયા. તો ત્યાં એક ગુફાની અંદર એક મહાત્માજી બેઠા હતા, એકલા એકલા બેઠા હતા. પછી અમે થાક્યા, નાનો એક રૂમ જેટલો જ આશ્રમ પથ્થરોની ગુફાઓ ગોઠવીને બનાવેલો હતો, બેઠા ત્યાં. પછી મહાત્માજીને પૂછ્યું, તમે અહીં? ત્યાં કે 45 વર્ષથી રહું છું અહીંયા, એકલો ગયો જ નથી ત્યાં નીચે. 45 વર્ષથી સાધના કરું છું. કીધું, શેની સાધના કરો છો એમ? તો કે હું પોતે કોણ છું એ જાણવા માટે કે 45 વર્ષથી અહીંયા સાધના કરું છું. એ વખતે 2009માં, એ વખતે તો હું કોઈ મેં આત્મજ્ઞાન બોધ પ્રાપ્ત કર્યો જ નહોતો. ત્યારે એ મહારાજે એમ કીધું હતું કે 45 વર્ષથી હું તપસ્યા કરું છું. અને કીધું, શેના માટે તપસ્યા, શું તપસ્યા કરો છો? તો કે હું પોતે કોણ છું એ જાણવા માટે, કે હજુ મને અનુભૂતિ નથી થતી. તો કીધું, હજુ કેટલી વાર લાગે? તો કે ખબર નહીં, આખો જન્મ પૂરો થઈ જાય, પણ એમ કે સાધના કરું છું હું પોતે કોણ છું એ જાણવા માટે. અત્યારે મને જ્ઞાન થયું કે પેલા મહારાજ 2008માં મને વાત કરેલી કે હું 45 વર્ષથી હું પોતે કોણ છું એ જાણવા માટે 45 વર્ષ એમણે ત્યાં તપસ્યા કરતા હતા, 45 વર્ષથી. અને આપણને એક દિવસની અંદર આપણે પોતે કોણ છીએ એ બતાવી દેતા હોય આપણા ગુરુ મહારાજ, તો એ કેટલી મોટી કૃપા કહેવાય આપણા ઉપર. આ આપણે પોતે કોણ છીએ, શું આપણું સ્વરૂપ છે જાણવા માટે ઘણા ઘણા યોગીઓ વર્ષો સુધી યોગ કરી કરીને મથી ગયા, જ્ઞાનીઓ મનની પાછળ પડીને મથી ગયા, પણ સદગુરુ સિવાય આપણું પોતાનું સાચું સ્વરૂપ જે છે એ કોઈ બતાવી શકતું નથી. અને આ વસ્તુ જે છે હજુ જો કોઈ ભાઈઓએ પ્રાપ્ત ન કરી હોય, ભજનની અંદર આવતા હોય તો મારો અનુરોધ છે કે પ્રાપ્ત કરી લે, કારણ કે જ્યાં સુધી બાપુ છે ત્યાં સુધી આ વસ્તુ આપણને સારી રીતે અને યથાયોગ્ય પ્રાપ્ત થઈ જાય એમ છે. નહીં તો પછી પાછળ પ્રાપ્ત થવી મુશ્કેલી પડશે, મુશ્કેલી પડશે. એટલે જેને પણ કોઈ ભાઈઓએ પ્રાપ્ત ન કરી હોય તો પ્રાપ્ત કરી લેજો, એવો મારો અનુરોધ છે. કોઈ બાકી રહી ગયા હોય, બાકી તમે આપમેળે ગમે એટલું એ કરશો તો આ વસ્તુ પ્રાપ્ત નહીં થાય. હું પોતે, મને પોતાને એવું અભિમાન હતું બાબુ કાકા, મને પોતાને એવું કે હું મારી જાતે હું જાણી લઈશ. અને વર્ષો સુધી મેં ઘણી બધી વિદ્યાઓનો અભ્યાસ કરેલો છે અને ઘણા બધા શાસ્ત્રો, ઉપનિષદો ને એના ગીતા અને ભાગવત ને બધાનો અભ્યાસ કરેલો છે. અને મને પોતાને એવું ખોટું મિથ્યાભિમાન હતું કે હું મારી મેતે જાણી લઈશ, પણ એ અસલ વસ્તુ જે છે એ મને પ્રાપ્ત નથી. અમારો પોતાનો સ્વ અનુભવની વાત કરું છું. જ્યારે અહીંયા બૌદ્ધનો પ્રોગ્રામ ગોઠવાયો તો છેલ્લી ઘડીએ પણ મારા ચિત્તની અવળચંડાઈના કારણે મેં ના પાડી દીધી, મારે નથી લેવો. પરંતુ ભલું થજો મારા ગુરુ આ ભીખા કાકા, એમણે મને સમજાવી, મારા ચિત્તને સમજાવીને લાવી અને બેસાડ્યો. ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ વાત આવડી મોટી છે. હા, આ હું જે સમજતો હતો અને હું જે જાણતો હતો એના કરતાં વાતની વિશાળતા આટલી મોટી છે. અને આ વાત જે છે ને, આ વાત કેવડી મોટી છે એ ત્યાર પછી ખ્યાલ આવ્યો કે આખી પૃથ્વી જેવડી મોટી વાત છે ને નાના વાટકી જેવા પાત્રમાં ઠેરાવવી એટલે આ તો બહુ અઘરી વાત છે. આ એમ પાત્ર સિવાય વાત ઠરે એવી નથી અને પચે એવી એ નથી. સિંહણના દૂધ કરતાં અઘરી વાત છે. પચી જાય, ગુરુ મહારાજની કૃપા હોય તો પચી જાય ને ઠરી જાય, ને કે વાત પચે એવી નથી. એવડી મોટી વાત છે ને આવડી મોટી વાત કોઈ જણાવશે નહીં, એટલે કોઈ ન જાણી હોય તો જાણી લેજો. જ્યાં સુધી બાપુ છે, બાપુને હવે 72-73 વર્ષ થયા, બરોબર? અને એટલે શરીરની ઉંમર થઈ છે, એટલે કોઈ હજુ જાણવા જેવું વાત છે.
અને જાણી લેજો, કોઈ બાકી રહ્યો તો એવો મારો અનુરોધ છે. મારો કોઈ દાવો નથી, જબરજસ્તી નથી, પણ વિનંતી કરું છું કે કોઈ જાણવાના બાકી રહી ગયા હોય તો જાણી લેજો, નહીં તો પાછળથી આ વાતને પ્રાપ્ત કરવા માટે, યથાયોગ્ય પ્રાપ્ત કરવા માટે બધા ફેરવી ફેરવીને દુનિયામાં ગોળ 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 જણાવવાવાળા ઘણા છે. યથાયોગ્ય વાત જે છે એ આ બાપુ જણાવશે તમને. કોઈ બાકી રહી ગયા હોય તો જાણી લેજો, એવો મારો અનુરોધ છે.